જીવનની અંદર સારું કામ કરવા જાઓ ને એટલે વિઘ્ન આવે આવે ને આવે. એટલા માટે કીધું છે સરિયાઉ સિંહ શત વિઘ્નાની. સારું કામ કરો એટલે સો વિઘ્ન આવે. એમ ભગવાન સાથે જોડાવાનો પ્રયાસ કરતા હોઈએ, ભગવાન આધ્યાત્મિકતા સાથે જોડાવાનો પ્રયત્ન કરતા હોઈએ, ભગવાનને પોતાના બનાવવાનો પ્રયત્ન કરતા હોઈએ, ત્યારે ત્યારે હરેક ડગલા ઉપર પરમાત્મા મારીને તમારી પરીક્ષા લેશે, લેશે ને લેશે. જેનું જીવન વિદ્યાર્થી જીવન હોય ને એની જ પરીક્ષા થાય. આપણામાંથી કોઈ છે કે સ્કૂલમાં શિક્ષક કે તમે પેપર લખવા બેસો કે આપણને કોઈ ભણતા હોય એ જ વિદ્યાર્થીને કે તમે પરીક્ષા આપો, પેપર લખો, પછી સહેલું હોય કે અઘરું હોય એને લખવું જ પડે. ત્રણ કલાકનો સમય હોય તો ત્રણ કલાકમાં જે આવડે એને લખવું જ પડે. ના આવડતું હોય તો પેપરમાં સપ્લિમેન્ટરી ભરવી જ પડે. એ ભર્યા વગર એને શિક્ષક એના ક્લાસમાંથી નીકળવા નહીં દે. એવી જ રીતે આપણા જીવનની અંદર પરમાત્માની પરીક્ષામાં પાસ થવું હોય તો પહેલા પેપર આપવું પડશે. જો હું ને તમે પરીક્ષામાં પાસ થવા માટે પેપરના ત્રણ કલાક બેઠા હોય ને પેપર ના લખીએ તો આપણે પેપરમાં પાસ નહીં થઈએ. અને એટલા માટે પરમાત્મા છે ને જ્યારે એની સાથે જોડાવા જાઓ, એમ કહેવાય છે કે ભાઈ બાળક હોય પહેલા ધોરણમાં, બીજા ધોરણમાં, ત્રીજા ધોરણની અંદર, પાંચમા ધોરણ સુધી છે ને પરીક્ષા બહુ સરળ હોય. એમ તમે પ્રારંભ કરો ને ત્યારે પરીક્ષા બહુ સહેલી ભગવાન લે, યાદ રાખજો. પણ જ્યારે પાંચમાથી દસમા બારમામાં આવે ને ત્યારે પરીક્ષા અઘરી થઈ જાય. પછી બોર્ડની પરીક્ષા અઘરી આવે. અને એક નિયમ છે કે જ્યારે તમે ભગવાનથી જોડાવાની શરૂઆત કરો ને ત્યારે પરીક્ષા બહુ ધીરે ધીરે સરળ આવે. ઓછા પ્રશ્નો આવે જીવનમાં, ઓછી તકલીફો આવે, ઓછા સંઘર્ષો આવે. પણ જ્યારે ભગવાનની ભક્તિમાં આપણે પ્રૌઢ થઈ ગઈએ, ભગવાનની ભક્તિમાં આપણે ભજનની અંદર જ્યારે પારંગત થવા લાગીએ ને ત્યારે ભગવાન મારીને તમારી બહુ મોટી પરીક્ષા લેવાની શરૂઆત કરે. ઘણા બધા જીવનની અંદર એવા પ્રશ્નો આવ્યા છે. મારા જાતના અનુભવ તમને કહું છું. ઘણી બધી એવી પરીક્ષાઓ થઈ છે જીવનમાં, પણ ઠાકોરજીની એટલી કૃપા છે કે એના ઉપરથી ભરોસો ક્યારે તૂટવા નથી દેતો. એટલે જીવનમાં યાદ રાખજો કે ભગવાનની ભક્તિ છે ને, બહુ સરસ મજાનું ભજન નથી, ભક્તિ કરવી ભક્તિ ખાંડા કેરી ધાર છે. પાનબાઈએ લખ્યું છે, ભક્તિ છે ને ખાંડા કેરી ધાર છે. તલવારની ધાર ઉપર ચાલવું હોય અને ભક્તિ કરવી હોય બે સમાન છે.
માત્ર ખાલી વૈષ્ણવ કહેવાથી વૈષ્ણવ થઈ જવાતું નથી, પણ પીડ પરાઈ જે જાણે વૈષ્ણવ જન તો એને કહીએ. વૈષ્ણવ જન કોને કહેવાય? જે બીજાની પીડા જોવે ઈ, પોતાની પીડા નહીં. પોતાની પીડા તો હવું જોતા હોઈએ, પણ બીજાની પીડા જોઈને આપણી આંખમાંથી આંસુ આવી જાય, બીજાની પીડા જોઈને આપણા હૃદયમાં દુઃખ ઉત્પન્ન થાય, આપણું હૃદય દ્રવિત થાય, ત્યારે સમજો કે આપણે વૈષ્ણવ છીએ. એમ ભગવાનના પેપર પાસ કરવા હોય ને તો અનેક સંઘર્ષો જીવનમાં આવશે, અનેક પરીક્ષાઓ આવશે, પણ યાદ રાખજો, સંસારના વ્યક્તિઓ પાસે સંસારના વ્યક્તિઓ પાસેથી હું ને તમે અભિલાષા રાખશો ને તો એ અભિલાષાઓ ક્યારે પૂરી નહીં થાય, એ ઈચ્છાઓ ક્યારે પૂરી ન થાય. પણ પરમાત્મા પાસે જઈ અને એના સાચા હૃદયથી, ભાવથી એકવાર ખાલી કહેશું ને, પછી તમારા જીવનમાં આવતા તમામ સંકટે હરવાનું કામ કરશે, એ હરી લેશે. અને હરી લે એટલા માટે તો એને હરી કહેવાય છે, એનું કામ જ એ છે. પણ એકવાર સાચા હૃદયથી એના હાથ તો પકડી લો.